એક સર્વે પ્રમાણે આવતા દસ વર્ષની અંદર સ્વાદુપિંડના કેન્સરની અંદર લગભગ સાઠ ટકાથી વધારે વધારો થવાનો છે. એટલા માટે આપણે જો એના લક્ષણો જાણી રાખશું તો જો પણ આ પ્રોબ્લેમ આપણને ભવિષ્યમાં આવે તો પણ એ મોડું નહીં થાય, એનું સમયસર નિદાન કરી શકાશે. થોડી લક્ષણોની ચર્ચા કરીએ. સ્વાદુપિંડનું કેન્સર એવું છે કે શરૂઆતના સ્ટેજમાં કોઈ ચોક્કસ લક્ષણો નથી આવતા, પરંતુ એક કોમન લક્ષણ જમણી સાઈડના ભાગમાં જ્યારે ગાંઠ બને ત્યારે પિત્તની નળીને બ્લોક કરતું હોય છે અને કમળો હોય, પરંતુ એની અંદર બીજા કોઈ લક્ષણો ના આવે. દર્દીની આંખ થોડી પીળી થાય, પેશાબ પીળો થાય, પરંતુ દુખાવો ન થાય. લગભગ કેસમાં તાવ કે એવું કશું ન આવે. જો આવા લક્ષણો આવે તો એક સાદી ખાલી સોનોગ્રાફી રિપોર્ટ કરાવીને આપણે આ પેન્ક્રિયાઝમાં ગાંઠ છે કે નહીં એવું મોટાભાગના કેસમાં નિદાન કરી શકતા હોઈએ છીએ. એ સિવાય ડાબી સાઈડનો જે સ્વાદુપિંડનો ભાગ છે એની અંદર હળવો દુખાવો જે સતત રહેતો છે લાંબા સમયથી, દર્દીને ભૂખ ન લાગે, કોઈ કારણસર પણ કોઈ પણ કારણ વગર વજન ઘટવા લાગે, આટલા લક્ષણો શરૂઆતના સ્ટેજમાં આવતા હોય છે. ફરી ફરી વાત કરું, આ લક્ષણોની અંદર દરેકમાં કેન્સર નથી હોતું. એક એક બે ટકાથી પણ ઓછા લોકોમાં કેન્સર હોય, પરંતુ જો આ લક્ષણો લાંબો સમય ચાલે તો એકવાર ડૉક્ટરનો સંપર્ક જરૂર કરાવવો જોઈએ અને સાદો સોનોગ્રાફીના રિપોર્ટથી બી આપણે અમુક અંશે સમયસર નિદાન કરી શકતા હોઈએ.